સમાચારોમાં આગળ વધીશું. ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાને લઈને પ્રશાસન એક્શનમાં આવી ગયું છે. પરીક્ષા અંગે અફવા ફેલાવનાર અંગે થશે કાર્યવાહી. નકલી પ્રશ્નપત્રો વાયરલ કરનારની સામે કાર્યવાહીની તૈયારી કરી રહ્યું છે પ્રશાસન. વિદ્યાર્થીઓ, વાલીઓને સતર્ક રહેવા માટે પણ બોર્ડે અપીલ કરી છે. ખોટી અફવાથી ભ્રમિત ન થવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. ધોરણ 10, 12 બોર્ડની પરીક્ષાને લઈને કંટ્રોલ રૂમ નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. જો કોઈ તકલીફ વિદ્યાર્થી કે તેમના વાલીઓને હોય તો 9909038768 આ નંબર ઉપર સંપર્ક કરી શકાશે. એ સિવાય 7567918968 અને 7567918938, આ ત્રણ નંબર્સ જેની ઉપર સંપર્ક કરી શકાશે. વિદ્યાર્થી, વાલીઓને પણ સતર્ક રહેવા માટે બોર્ડે અપીલ કરી છે અને કોઈ પણ ખોટી અફવાથી ભ્રમિત ન થવા માટે બોર્ડ તરફથી અનુરોધ કરવામાં આવ્યો છે. જે હેલ્પલાઇન નંબર છે કંટ્રોલ રૂમના, તે બોર્ડની વેબસાઇટ ઉપરથી પણ જાણી શકાશે. 9909038768 અને 7567918968, બીજો નંબર છે 7567918938. આ ત્રણ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે.